જતાવીરા ગામે ધોરમેશ્વર મહાદેવ મંદિરનો પાટોત્સવનું આયોજન કરાયું. ગઈકાલ તારીખ 13 ઓગસ્ટના બુધવારના રોજ જતાવીરા ગામે ધોરમેશ્વર મહાદેવ મંદિરની પાટોત્સવનું ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જતાવીરા ગામના તમામ હિન્દુ સમાજના લોકો પરિવાર સહિત મહાપ્રસાદ લીધો હતો. જેમાં મંદિરના વાર્ષિક ખર્ચને પહોંચી વળવા 15 જેટલા ચડાવા લેવામાં આવ્યા હતા. જેમાં મહાપ્રસાદના દાતા શિવજી મૂળજી દિવાણી તેમજ લખમસિંહ દિવાણી, પ્રેમજી દિવાણી, મણિલાલ દિવાણી, પરસોત્તમ દિવાણી, સહુલાલ છાંભૈયા, વસંત વાઘેલા, પંચાણ કોલી, અરજણ મહેશ્વરી, શાંતિલાલ દિવાણી, રમેશ ગઢવી, હરીશદાન ગઢવી, હરિલાલ લીંબાણી, કિશોર છાંભૈયા અને લખમસિંહ કાનાણી વગેરે આગેવાનોએ વિવિધ ચડાવવામાં ભાગ લીધો હતો. પૂજારી ચતુર્ગર દ્વારા ધોરમેશ્વર મહાદેવની આરતી, પૂજા અર્ચના કરવામાં આવી હતી.
ગામ જયપુર જતાવીરા રામેશ્વર મહાદેવનું મંદિરનો આજે પાટ ઉત્સવ છે. પાટ ઉત્સવમાં જતાવીરા ગામના દરેક સમાજના ભાઈઓ, દરેક હિન્દુ સમાજના ભાઈઓ બહેનો અને બહારથી પધારેલ આમંત્રિત મહેમાનો આ અવસરને ઉજાવી દર વર્ષે આ અવસર ઉજવીએ છીએ અને વાર્ષિક પાટોત્સવ કરીએ છીએ, ધજા બદલાવીએ છીએ. આજે શિવ મંદિર આવું નાનું સરખું એક જયપુર જતાવીરા ગામમાં શિવ મંદિર બનાવવાનો એક પહેલો હેતુ સમજમ કે આ ગામમાં લક્ષ્મીનારાયણનું મંદિર હતું, પણ લક્ષ્મીનારાયણ મંદિરમાં શું કે દરેક પ્રતિબંધ હોય કે આ શિવ ભોલાનાથના દરબારમાં સબકા નાતા હોય, એટલે આ ભોલાનાથનું મંદિર એટલે બનાવ્યું કે દરેક જ્ઞાતિના દરેક સમાજના માણસો દર્શને આવી શકે અને અમારા ગામની એકતા જળવાઈ રહે એટલા માટે આ શિવ મંદિરનું બાબાજીના કહેવાથી નિર્માણ કર્યું છે. અને એનો મુખ્ય જો આપે એને યોગદાન આપીને તો આ બાબાજી એમાં સૂત્રધાર બની શકે કે બાબાજીને બાબાએ બોલાયા, ભોલાનાથે બોલાયા અને એને પ્રેરણા આપી કે આ રમેશભાઈ જેવાને કે આ વડીલ માણા બાપા જેવાને કે મારે જેવાને કે અમને અહીંયા એક શિવ મંદિર બનાવવાનું મારી ઈચ્છા છે ને તમે સહયોગ કરો તો આપણે બનાવી. એ હિસાબે આજથી આપણા દસક વર્ષ પહેલાં ઈશ્વરની ઈચ્છા થઈ, ભોલાનાથનો પ્રતાપ થયો ને આપે વિચારધારા કરીને મંદિર બની ગયું. અને હકીકતમાં ધોરમેશ્વર મહાદેવ નામ નાખવાનું મેન કારણ છે કે ધીણોધર ડુંગર સામે છે. ધીણોધર ડુંગરના છાયામાં આપે આ મહાદેવનું મંદિર કર્યું એટલે ધોરમેશ્વર મહાદેવ એવું નામ નાખ્યું. હું અત્યારે આ ટ્રસ્ટમાં પ્રમુખ છું અને વસંતભાઈ મંત્રી છે અને આ બીજા કારોબારી સભ્યો છે. એના સિવાય આપણે વધઘટમાં આપણા વસંતભાઈ કંઈ કહેશે.
હું ધોરમેશ્વર મહાદેવ સમિતિ જતાવીરાનો મંત્રી છું.
ને અમારા વડીલ શ્રી લક્ષ્મણસિંહભાઈએ જેમ વાત કરી એમ આ મંદિરનું નિર્માણ ચતુર્ગર અને એમને એક એવી ઈચ્છા હતી કે અહીંયા શિવ મંદિર બને, અહીંયા ટેકરી હતી અને આખું ગામ હિન્દુ સમસ્ત દરેક જ્ઞાતિ અહીંયા પર અમે આ છેલ્લા 8-10 વર્ષથી આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પછી દર વર્ષે પાટોત્સવનું આયોજન કરીએ છીએ. એમાં દરેક સમાજ, હિન્દુ સમાજના ભાઈઓ બધા એક જ પાંગતે જમે છે અને અમે આ મંદિરના સંચાલન માટે દર વર્ષે જે 9 વાગે અમે એક મિટિંગનું આયોજન કરીએ છીએ અને એમાં 15 જેટલા ચડાવવા લઈએ છીએ કે જે ચડાવવા જેની યથાશક્તિ પ્રમાણે જે ગામના જે પણ બધા જ્ઞાતિના ભાઈઓ વિશેષ જે બહારથી અહીંયા જતાવીરાના જે મૂળ વતની છે અને જે ઘણા મહારાષ્ટ્રમાં બીજા રાજ્યોમાં વસે છે એ પણ દર વર્ષે સાતમના આ દાદાના પાટ ઉત્સવમાં અચૂક બધા ઘર દીઠ એક એક માણસ ઘર દીઠ કુટુંબ સહપરિવાર સાથે અહીંયા આ પાટ ઉત્સવમાં પધારે છે. અને આ પાટ ઉત્સવમાં આખા ગામ હિન્દુ સમાજ એક થઈ મેક થઈને અહીંયા બધા ભોજન મહાપ્રસાદ સાથે લે છે. અને આજે જે ભોજનના મહાપ્રસાદના દાતા છે એવા શિવજીભાઈના પરિવારનું છે અને બધાય રમેશભાઈ, અમારા વડીલ મણા બાપા, લખુભાઈ, બધા જ જે જે ચડાવવા બધાય આ દાતાઓ સહમત થઈ અને 40-50 હજાર જેવો વાર્ષિક ખર્ચ છે આનો, તો એ આ રીતે અમે આ આખું ગામનું આયોજન કરી અને અહીંયા કરીએ છીએ. અને બધી જ વસ્તુના દાતા અને સંપ સલાહથી આ દાદો અમને ધોરમેશ્વર મહાદેવ આખા ગામને પણ બહુ નીલી નજર છે અને બધા સુખ અને શાંતિ ભાઈચારાથી બધા રહીએ છીએ.
જય.
મારું નામ મણિલાલ મેઘજી દીવાણી, ગામ જયપુર જતાવીરા, હાલે મહારાષ્ટ્રમાં જયસિંહપુર, કોલ્હાપુર ડિસ્ટ્રિક્ટ. અમારે આ જ્યારે અમે લક્ષ્મીનારાયણનું મંદિર તો અમારા વડીલો બનાવી ગયા હતા, એ જૂનું થવાથી પછી અમે જોનિયા બધાએ તે વખતે ભેગા થઈ અને મંદિર અમે બનાવ્યું. લક્ષ્મીનારાયણનું મંદિર પણ બની ગયું, મૂર્તિ બેસી ગઈ, પાન મૂર્તિ છે અમારા ગામની અંદર. અને ગામ અમારું નાનકડું છે પણ સલાહ સારો છે, એના હિસાબે મંદિર બનાવ્યું. તે વખતે મનમાં એવું આવ્યું કે ભાઈ આપણા લક્ષ્મીનારાયણ મંદિર તો છે પણ શંકરનું મંદિર નથી, એટલે આપણે વિચાર આવ્યો મને કે ભાઈ આપણે બધા ભાઈઓને વાત કરી અને આપણે આગળ વધી અને દાદાનું મહેરબાનીથી આપણે મંદિર બનાવીએ. તો બધાની સલાહ લીધી, બધાને સાથ સહકાર મળી ગયો અને સારો સહયોગ મળ્યો અને દાદાની પ્રેરણાથી આ મંદિર ઊભું થઈ ગયું. અને અમને એમ હતું કે બજેટમાં પહોંચી વળશું કે નહીં પહોંચી વળી, પણ અમને દાદાને મહેરબાની થઈ કે બજેટમાં આંચ ના આવી અને કેમ મંદિર બની ગયું એ દાદાના ભરોસે બધું બની ગયું. અને હવે અમારા નાના ગામની અંદરમાં અમે પૂરો હિન્દુ પરિવાર જેટલા જે પરિવાર છે એ બધા અમે આજે પાંચમના દિવસે અમે બધા ભેળા જમીએ છીએ અને સહકારથી રહીએ છીએ. અને અહીંયા જે સુધારા ઉધારા જે કરીએ છીએ એ મંદિર મૂકીને બીજા જે આપણે અહીંયા કને વન વિભાગનો થોડોક ઓછે શેડ બાંધ્યા છે કે જે અહીંયા કને ગૌશાળાનું જે થોડુંક છે એ બનાવ્યું છે, એ બધું આપણું જિલ્લામાંથી અને તાલુકામાંથી અમારા વસંતભાઈનો બહુ શોખ છે, એ જે કાંઈ નિધિ હોય એ પાસ કરાવી આવે અને અહીંયા ગામની અંદરમાં જે આપણે નવો સુધારો થાય છે એ આજની અંદર એનો મોટો સહયોગ છે અને એના સહયોગ રાજકારણના હિસાબે મળી કરી અને દર વર્ષે એનો સુધારો થતો જાય છે અને સારી રીતે અમે હળીમળીને રહીએ છીએ. બાજુમાં ગૌશાળા છે તો ગૌશાળાની અંદર પણ શેડ બાંધ્યો છે, એ શેડ પણ આપણે ગૌશાળાના સરકારના લાભાર્થે જે કાંઈ ગાંઠ આવે એ વસંતભાઈ લઈ આવે અને અહીંયા કને આપણે સારો વિકાસ થતો જાય છે અને હંમેશા માટે વિકાસ અમે કરતા રહીશું અને બધાની એવી ભાવના છે અને ધર્મેશ્વર મહાદેવની અમને પ્રેરણા છે, એટલે અમે કોઈ આમાં ખામી રાખતા નથી. અને જે થાય છે, બોલો ધર્મેશ્વર મહાદેવ કી.
બોમ્બે દહીંવડાવાલા, ગ્રાહકનો સંતોષ એ જ મુદ્રાલેખ.
હું દેવઘર વિશાલગર ગોસ્વામી, બોમ્બે દહીંવડા વાળા. અમારો ધંધો 1955 સ્ટાર્ટ છે, મારા પરદાદાના વખતથી. અમે આ ધંધાની ચોથી પેઢી છીએ. આ જગ્યા ઉપર ઓલ્ફેડ હાઈસ્કૂલ કને મારા મમ્મી પપ્પાએ સ્ટાર્ટ કરી 2010માં. મારા મમ્મી પપ્પા સંભાળે છે, હવે હું કરી છું.
શુભ લગ્ન પ્રસંગે તેમજ અન્ય શુભ પ્રસંગે ભુજ તેમજ કચ્છમાં દહીંવડા સપ્લાય કરી આપવામાં આવશે. બોમ્બે દહીંવડાવાલા, ગ્રાહકનો સંતોષ એ જ મુદ્રાલેખ. શુભ લગ્ન પ્રસંગે તેમજ અન્ય શુભ પ્રસંગે ભુજ તેમજ કચ્છમાં દહીંવડા સપ્લાય કરી આપવામાં આવશે.
બહુ સારો છે, દિલથી ખવડાવે છે અને દિલથી આનંદ આપે છે ખાવામાં, અને ક્વોલિટી ક્વોન્ટિટીમાં આજ સુધી ફરક નથી પડ્યો. આ ઓલ્ફેડ હાઈસ્કૂલની પાસે આવ્યું છે, સામેની લાઈનમાં, અને જૂની જૈન ટોકીઝ હતી ત્યાં પણ એમણે હમણાં વર્કશોપ બનાવ્યો છે.
હું ભુજનો રહેવાસી છું અને બોમ્બે દહીંવડાવાળા જે હાલ વિશાલભાઈ છે, હું એમના ફાધર જ્યારે સરાફ બજાર હતા ને ત્યારથી એમના ક્લાયન્ટ તરીકે છું અને જે એના ફાધર જે ક્વોલિટી આપતા હતા એ જ અત્યારે વિશાલભાઈ પણ આપે છે. અને ખાસ તો ગ્રાહકને સાચવવું એ લોકોનું મૂળ મુદ્રાલેખ છે.
આ માટે અમારું સરનામું નોંધી લેશો: બોમ્બે દહીંવડાવાલા, સાંજના સમયે ઓલ્ફેડ હાઈસ્કૂલની પાસે તેમજ સવારે 11 વાગ્યે કેપિટલ પ્લાઝા, નૃત્ય ગોપાલ મંદિરની બાજુમાં પણ આપ દહીંવડા મેળવી શકો છો. આ માટે અમારા સંપર્ક નંબર નોંધી લેશો: VN Gusai, 9429613935. અન્ય નંબર 9316679086.